તો દોસ્તો, આજે આપણે આવ્યા છે અરેરા ગામમાં, ત્યાં ચૂલાના સમોસા બનાવે છે.
કનુભાઈ બુધાભાઈ સોઢા. બે હજાર સોળથી પાણીપુરી, સમોસા, બ્રેડ પકોડા, દહીંપુરી અને ભેલ.
અહીંયા ચૂલા પર સમોસા બનાવે છે, એનું કારણ શું?
આજે પકોડી ખાવા સારામાં સારો ટેસ્ટ લાગે.
આપણે ટેસ્ટ કરીએ અને તમને કહીએ કે કેવો ટેસ્ટ છે. તો દોસ્તો, આજે આપણે આવ્યા છે અરેરા ગામમાં. અમારા ઘણા બધા વ્યુઅર મિત્રની કમેન્ટ હતી કે અરેરા ગામમાં જાઓ, ત્યાં ચૂલાના સમોસા બનાવે છે. તો આજે આપણે આવી ગયા છે હરસિદ્ધિ સમોસા સેન્ટરમાં. તો ચાલો આપણે ભાઈ સાથે વાત કરીએ અને બધી ડિટેલ તમને જણાવીએ કે ટાઈમિંગ શું છે અને ભાવ શું છે અને બીજી કઈ કઈ વસ્તુ બનાવે છે. તો ચાલો, જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું નામ તમારું?
કનુભાઈ બુધાભાઈ સોઢા.
અચ્છા, તો આપણે આ જે લારીનું નામ તમે શું?
જય હરસિદ્ધિ સમોસા સેન્ટર.
અચ્છા, અને તો તમે આ વ્યવસાય તમે કેટલા ટાઈમથી કરો છો?
બે હજાર સોળથી.
અને અહીંયા તમે શું શું બનાવો છો?
પાણીપુરી, સમોસા, બ્રેડ પકોડા, દહીંપુરી અને ભેલ.
અચ્છા, તો એનો ભાવ તમે બધાનો કહી દેજો, શું શું ભાવ રાખો?
ભાવ એટલે બધી પ્લેટના દસ રૂપિયા છે.
અચ્છા, તો અને અહીંયા સૌથી વધારે શું વખણાય છે તમારે?
સમોસા.
સમોસા. તો સમોસા દસ રૂપિયાના કેટલા?
દસના ચાર આપું છું.
દસના ચાર. અચ્છા, તો સારું કહેવાય કે બધી જગ્યાએ દસના ત્રણ, દસના બે મળે છે અને તમે દસના ચાર રાખો છો. અને બીજી એક એની અમે સ્પેશિયાલિટી જોઈ તો બધી જગ્યાએ ગેસ પર ને એની પર બનાવે છે, તમે અહીંયા ચૂલા પર સમોસા બનાવો છો, એનું કારણ શું?
એનું એટલા માટે કે ગેસની અંદર ટેસ્ટ નહીં આવતો અને જ્યારે ચૂલામાં અમે સમોસા બને ચૂલા ઉપર તો એનો ટેસ્ટ સારો રહેશે. અત્યાર સુધી જેટલા ગ્રાહક અહીં ગયા છે એનો રિસ્પોન્સ સારો મળ્યો છે કે ચૂલાના છે એના લઈને ટેસ્ટ સારો આવે છે.
સારું, બરાબર. તો તમારા અહીંયા અરેરાના જ ગામના જ આવે છે કે બહારથી પણ આવે?
નહીં નહીં, બહારના ગામના શેખ મરધા સુધી.
તો અને એનો ટાઈમિંગ શું તમારો? ખોલો.
ટાઈમિંગ આપણે બે ના ત્રીસે ચાલુ કરીએ, આઠ વાગે બંધ.
અને એનું લોકેશન?
લોકેશન આપણે જોઈએ તો અરેરા, આપણે અરેરા ગામ, અરેરા ગામથી ઇન્દિરાનગરમાં આવવું પડે અને આપા આવો તો અંદર જ આવવું પડે, અંદરથી અંદર બે કિલોમીટર અરેરા ગામ.
અચ્છા, બરાબર. ઓકે ઓકે, જય માતાજી.
જય માતા.
શું નામ ભાઈ તારું?
મારું નામ કુલદીપ.
કુલદીપ. તો કઈ અરેરામાં જ રહે છે?
હા.
અચ્છા, તો આજે શું ખાવા આવ્યો હતો તું અહીં?
આજે પકોડી ખાવા.
અને બીજું શું મળે છે અહીંયા?
સમોસા, પકોડી અને ભેલ પણ મળે છે.
બરાબર. તો અહીંનો ટેસ્ટ કેવો લાગ્યો તને પકોડીનો?
અહીંનો સારામાં સારો ટેસ્ટ લાગે.
ઓકે, thank you, આભાર, જય માતાજી.
જય માતાજી.
તો દોસ્તો, આજે આપણે આવ્યા છે અરેરા ગામમાં અને હરસિદ્ધિ સમોસા સેન્ટરમાં. તો બધી જગ્યાએ તમે જોયું છે ગેસ પર સમોસા બને છે, તો આજે પહેલી વાર આપણે ચૂલાના સમોસા ટેસ્ટ કરીશું. અહીંયા મળે છે તમને દસના ચાર સમોસા. તો જોઈ રહ્યા છો તમે, ચટણી છે બે ટાઈપની, ઉપર ડુંગળી છે. તો આપણે ટેસ્ટ કરીએ અને તમને કહીએ કે કેવો ટેસ્ટ છે. વાહ દોસ્ત, એકદમ ક્રન્ચી સમોસા છે અને એનો મસાલો પણ ભરપૂર છે અને એકદમ ટેસ્ટી સમોસા છે. તો જો તમારે પણ આ રીતે ચૂલાના સમોસા ખાવા હોય તો અરેરા ગામમાં આવવાનું ભૂલતા નહીં. તમે કોઈ પણ ને પૂછશો કે હરસિદ્ધિ માના સમોસા ક્યાં મળે છે, તો તમને મૂકવા પણ આવશે અહીંયા અરેરા ગામમાં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય માતાજી, જય હિન્દ.
અને હા દોસ્તો, અહીંયા પાર્સલની પણ સુવિધા છે અને પાર્સલનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો અને લગ્ન પ્રસંગે પણ ઓર્ડર લેવામાં આવે છે. અને જો ગામમાં કોઈને પણ નાસ્તો કરવાનો હોય તો અહીંયા એક જ પસંદ હોય છે, હરસિદ્ધિ સમોસા સેન્ટરમાં. તો તમે પણ એકવાર મુલાકાત લેજો અને સમોસાનો ટેસ્ટ કરજો, ખૂબ જ મજા આવશે તમને. અમને તો ખૂબ જ મોજ પડી ગઈ છે સમોસા ટેસ્ટ કરીને, અને એ પણ દસના ચાર. અને હા દોસ્તો, જો તમારે પણ અહીંયા આવવું હોય તો લોકેશન ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે અને ડિસ્ક્રિપ્શનમાં અમારા પહેલાંના વિડીયોની લિંક પણ હશે, અમારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની લિંક અને ફેસબુકની પણ લિંક છે. તો સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હા દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. તો આવા જ વિડીયો, ફૂડના વિડીયો, બ્લોગ વિડીયો આવતા રહેશે અને જાણકારી ભર્યા વિડીયો આવતા રહેશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી અમારા નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો લોકેશનની વાત કરીએ તો આ તમે અરેરાનું બોર્ડ જોઈ રહ્યા છો, બસ ત્યાં જ અરેરાના બોર્ડની બાજુમાં જ છે હરસિદ્ધિ સમોસા સેન્ટર. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને તમારી આજુબાજુ સ્વચ્છતા જાળવી રાખો. અને હા દોસ્તો, તમારી પણ આવી રીતે લારી અથવા દુકાન હોય ફૂડની, તો આજે જ અમારો સંપર્ક કરો આપેલા નંબર ઉપર. જય મહારાજ, જય હિન્દ. અને હા દોસ્તો, એક વાત તો હું તમને કહેવાનું ભૂલી ગયો, અમે ત્યાં સાપ જોયો હતો, જુઓ તમને પણ બતાડું.
દરરોજ અહીંયા અહીંયા પેલું કેવું ખબર? ચાર સાડા ચારની આજુબાજુ કસ્ટમર બહુ આવે.